સુરતના જહાંગીરપુરા સ્થિત પ્રોગ્રેસિવ મુસ્લિમ એજ્યુકેશન સોસાયટીની એટલે કે પીમેટની નવા વાઘા પહેરાવેલી હોસ્ટેલ બિલ્ડિંગનું રીઇનોગ્રેશન રવિવારે કરવામાં આવ્યું હતું. પીમેટના પ્રમુખ અને કેપી ગ્રુપના ચેરમેન ડોક્ટર ફારૂક પટેલના વરદ હસ્તે આ બિલ્ડિંગનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ડોક્ટર ફારૂક પટેલના trust KP human development foundation દ્વારા ત્રણ દાયકા જૂના પીમેટના બિલ્ડિંગને રિનોવેટ કરવામાં આવ્યું હતું અને તેમાં અદ્યતન સુવિધાઓનો વધારો કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓનું લોજિંગ, બોર્ડિંગની કેપેસિટી બમણી કરવા માટે રૂમોની સંખ્યા વધારાઈ હતી. બિલ્ડિંગનું એક્સપાન્શન કરવામાં આવ્યું હતું. Smart class, library, dining room, prayer room, office સહિતની સુવિધાઓમાં વધારો કરવામાં આવ્યો હતો. પીમેટના ફાઉન્ડર મોહમ્મદ પટેલે મહેમાનો સમક્ષ પ્રોગ્રેસ રિપોર્ટ રજૂ કરવા સાથે ડોક્ટર ફારૂકની શિક્ષણ સેવાને બિરદાવી હતી. ડોક્ટર ફારૂક પટેલે કહ્યું હતું કે સમાજની દરેક સમસ્યાનું નિરાકરણ શિક્ષણ છે અને અહીં બેસેલા પ્રત્યેક આગેવાનો શિક્ષિત સમાજ માટેનું બીડું ઉપાડી લે તો આપણે દુનિયા સાથે કદમ મિલાવી શકીશું અને સમાજની સાથોસાથ આપણા દેશને પણ ફાયદો પહોંચાડી શકીશું. ઉલ્લેખનીય છે કે પીમેટમાં ગિફ્ટેડ ત્રીસ program, C M foundation program, medical paramedical program, NEET, J E E અને કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારીઓ વિદ્યાર્થીઓને દત્તક લઈને કરાવવામાં આવે છે. અત્યાર સુધી અહીંથી બે હજારથી વધુ સ્ટુડન્ટો પાસ થઈને ઉચ્ચ હોદ્દે બિરાજ્યા છે.
હું ડૉક્ટર ફારૂક પટેલ, પ્રોગ્રેસિવ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટનો પ્રમુખ. અને જે રીતે અમારા મોહમ્મદભાઈએ જણાવ્યું એ પ્રમાણે આ આજનો દિવસ એ ઘણો મોટો એક્સપાન્શનનો દિવસ કહેવાય, કેમ કે સાહીઠ દિવસ સાહીઠ બાળકો જે ભણતા હતા, હોસ્ટેલમાં રહેતા હતા, એની જગ્યાએ એકસો ને બત્રીસ બાળકોનું હવે સુવિધા થઈ છે. અને એ જે સુવિધા ઊભી કરવામાં આવી છે, ઘણી જૂની હોસ્ટેલ છે અને બત્રીસથી પાંત્રીસ વર્ષ જેવા થઈ ગયા અને અહીંયાથી ચાલીસ સીએ બનીને નીકળી ચૂક્યા છે, એકસો ચાલીસ ડૉક્ટરો નીકળી ચૂક્યા છે, આઈઆઈટી અને આઈઆઈએમના વિદ્યાર્થીઓ ઓલરેડી ભણી રહ્યા છે અને બીજા એકસો પચીસ વિદ્યાર્થીઓ સીએ બની રહ્યા છે. એ જ રીતે યુપીએસસી, જીપીએસસીમાં અમારા મોહમ્મદ પટેલ ઘણું જ યોગદાન આપી રહ્યા છે. ઘણા બધા ટ્રસ્ટીઓ છે અને બધા જ ટ્રસ્ટીઓનો હું શુક્રગુજાર બી છું. ઘણા બધા ડોનર છે કે જેઓ એજ્યુકેશનના માટે આટલું સરસ રીતે પોતાનું દાન અથવા પોતાનો વખત આપી રહ્યા છે. અને કેપી હ્યુમન ફાઉન્ડેશન તરફથી ટોટલે ટોટલ જે ખર્ચો કરવામાં આવી રહ્યો છે એ ફક્ત અને ફક્ત ઈશ્વરને રાજી રાખવા માટે અને બાળકોનું ભવિષ્ય સુધરે એજ્યુકેશન દ્વારા, એના પર ધ્યાન અને ફોકસ રાખીને અમે લોકો કરી રહ્યા છે. Thank you very much.
અસલામ વાલેકુમ.
આ પીમેટ પ્રોગ્રેસિવ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ કે જે નાઇન્ટીન એટી ફોરથી અસ્તિત્વમાં આવી છે અને નાઇન્ટીન નાઇન્ટી વનમાં પીમેટ પ્રોગ્રેસિવ હોસ્ટેલની જે હોસ્ટેલ બની હતી તે અત્યાર સુધી મતલબ કે ત્રણ માળની હતી, પરંતુ હવે એની એક્સપાન્શન અને રિનોવેશનની ખાસ જરૂરત હતી અને તેમાં કેપી હ્યુમન ફાઉન્ડેશનનું ઘણું મોટું કોન્ટ્રીબ્યુશન છે. અમે લોકો ફારૂકભાઈ, ડૉક્ટર ફારૂકના શુક્રગુજાર છે કે એમણે સિંહ ફાળો આ કન્સ્ટ્રક્શનમાં આપ્યો છે. છોકરાઓની કેપેસિટી પહેલાં સાહીઠની હતી અને અત્યારે એકસો બત્રીસની કેપેસિટી થઈ ગઈ છે. એ ઉપરાંત સારો એવો સ્માર્ટ ક્લાસ, સારી એવો બોર્ડરૂમ, ઓફિસ તથા લાઇબ્રેરી અને નીચે હોલ બનાવ્યો છે જેમાં ઇબાદત પણ થઈ શકે છે. અને એના માટે અમે કેપી હ્યુમન ફાઉન્ડેશનના ઘણા શુક્રગુજાર છે કે સિંહ ફાળો આ સંસ્થાને એ આપતા જ રહે છે અને આ કોન્ટ્રીબ્યુશનમાં એમનો સિંહ ફાળો છે. તો we are thankful to Farooq Patel and all those who are associated with Progressive Muslim Education Trust, કારણ કે એ બધાનો સહકાર ના હોતે તો આ પ્રગતિ ન કરી હોતે. અમારા ઘણા પ્રોગ્રામ છે જેનું વિસ્તાર ફરી કોઈ વાર કરાવીશું, પરંતુ મેઇનલી ચાર્ટર્ડ એકાઉન્ટન્સીનો અમારો પ્રોગ્રામ છે. એ ઉપરાંત યુપીએસસી, જીપીએસસી અને નીટ અને જેઈ વગેરેના પણ પ્રોગ્રામ ચાલે છે અને જેનાથી સંસ્થાના સાથે જોડાયેલા છોકરાઓને વિનામૂલ્યે બધું પૂરું કરવામાં આવે છે અને એનો રિઝલ્ટ ઘણા ઘણા સારા આવ્યા છે અને એના માટે પણ અમે જે જે સંસ્થા સાથે સંકળાયેલા ડોનર્સ છે એમના શુક્રગુજાર છે. Thank you.